મહારાજા કૃષ્ણકુમાર સિંહજી ભાવનગર યુનિવર્સિટીના આંતરિક રસ્તાઓ પર મસમોટા ખાડાઓ પડતા વિદ્યાર્થીઓને પડી રહેલ હાલાકીના મામલે એનએસયુઆઈ અને યુવક કોંગ્રેસ દ્વારા ખાડા પૂજનનો કાર્યક્રમ યોજી વિરોધ પ્રદર્શિત કરાયો હતો.
શ્રી ગણેશાય નમઃ.
હાય રે વીસી, હાય રે વીસી, હાય રે વીસી, હાય રે વીસી, વીસી તેરી દાદાગીરી નહીં ચલેગી, નહીં ચલેગી.
વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય નમઃ. યજ્ઞ વિભૂષિત
મહારાજા કૃષ્ણકુમાર સિંહજી ભાવનગર યુનિવર્સિટીના આંતરિક રસ્તાઓની હાલત છેલ્લા કેટલાય સમયથી બદથી બદતર બનવા પામી છે. હાલ ચોમાસાની સિઝન ચાલુ હોય વિદ્યાર્થીઓ ભારે હાલાકી ભોગવી રહ્યા છે.
હાય રે ભાજપ.
નમોસ્તુતે દીપજ્યોતિર્નમોસ્તુતે.
આ મામલે વખતો વખત રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ નહીં આવતા એનએસયુઆઈ અને યુવક કોંગ્રેસ દ્વારા ખાડા પૂજનનો કાર્યક્રમ યોજી આશ્ચર્યજનક રીતે વિરોધ પ્રદર્શિત કરાયો હતો.
પુંડરીકાક્ષો મંગલાય તનો હરિમ સર્વમાંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરે નારાયણીં નમોસ્તુતે, નારાયણીં નમોસ્તુતે. શુભમ કરોતુ કલ્યાણમ.
વિરોધ પ્રદર્શન વેળા એનએસયુઆઈ તેમજ યુવક કોંગ્રેસના આગેવાનો, કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
વીસી તેરી દાદાગીરી નહીં ચલેગી, નહીં ચલેગી. છેલ્લા ઘણા સમયથી એનએસયુઆઈ દ્વારા અમારા પ્રમુખ ઋષિરાજસિંહ તેમજ ઉપપ્રમુખ અભિજીતસિંહ દ્વારા અવારનવાર રોડ રસ્તા બાબતે કુલપતિને ઘણી વખત આવેદનપત્ર આપવામાં આવ્યું. આપ જાણો છો તેમ કે યુનિવર્સિટીના રોડ રસ્તા છેલ્લા 5 વર્ષથી સાવ ખાજાઈ ગયેલા છે. અવડી મોટી યુનિવર્સિટી, બે જિલ્લાને આવરી લેતી યુનિવર્સિટી, ગામડેથી આવતા વિદ્યાર્થીઓ, યુનિવર્સિટીના કર્મચારીઓ, બધાને ચાલવામાં તકલીફ પડે છે. ઘણી એવી જગ્યા છે કે જ્યાં અકસ્માતોના બનાવ બનેલા છે અને વિદ્યાર્થીઓને વાગેલું પણ છે. યુનિવર્સિટીની નકામી નીતિને કારણે આજે જ્યારે ટેન્ડર બહાર પડી ગયેલું છે, રસ્તા મંજૂર થઈ ગયેલા છે, છતાં માત્ર ને માત્ર મળતિયા કોન્ટ્રાક્ટરના લાભ માટે થઈ ચોમાસાનું બહાનું કાઢીને એવું કહેવામાં આવે છે કે રસ્તા રિપેર અત્યારે ના થઈ શકે, નહીં કરવામાં આવે. ત્યારે આજ રોજ એનએસયુઆઈ તેમજ યુવક કોંગ્રેસ દ્વારા આશ્ચર્યજનક કાર્યક્રમ આપવામાં આવ્યો છે અને રસ્તાનું ખાડા પૂજન કરીને અને ભગવાન કુલપતિને સદબુદ્ધિ આપે એ માટે થઈને ખાડા પૂજનનો આશ્ચર્યજનક કાર્યક્રમ દેવામાં આવેલો છે.